નમસ્કાર, Indian Police Press માં આપનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ પાદરા અને જંબુસર તાલુકામાં નોકરી માટે જનાર લોકોને તકલીફ પડતા કંકાપુરાથી ચારેલીનો દાંડી પુલ બનાવવા બોરસદ તાલુકાના 30 ગામોના ગ્રામજનોની માંગ સાથે માનવ સાંકળ રચવામાં આવી હતી. બોરસદ તાલુકાના કંકાપુરા અને આસપાસના લગભગ 30 ગામોના આગેવાનો અને યુવાનો દ્વારા તાજેતરમાં મહી નદીના કિનારે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ અવરજવરની સમસ્યાને કારણે બોરસદ અને આંકલાવ તાલુકાના અનેક યુવાનો બેરોજગાર બન્યા હોવાની ચર્ચા કરવામાં આવી હતી. આ સમસ્યાના નિરાકરણ માટે કંકાપુરાથી કારેલીનો દાંડીપુલ બનાવવાની ઉગ્ર માંગ કરવામાં આવી હતી. બેઠકમાં હાજર લોકોએ જણાવ્યું હતું કે અગાઉ કોંગ્રેસ અને ત્યારબાદ ભાજપના શાસનકાળમાં પણ આ પુલ મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ વર્ષો વીતી જવા છતાં તેનું નિર્માણ થયું નથી. આ પુલનું નિર્માણ થાય તો બંને તાલુકાના હજારો લોકોને પાદરા, જંબુસર સહિતના સ્થળોએ અવરજવરમાં સરળતા રહેશે. યુવાનો અને આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો વહેલી તકે દાંડી પુલના નિર્માણનું કામ શરૂ કરવામાં નહીં આવે તો વિસ્તારના 30થી વધુ ગામો દ્વારા આંદોલન શરૂ કરવામાં આવશે. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે સ્થાનિક લોકો માટે આ પુલનું નિર્માણ અત્યંત જરૂરી છે અને તેઓ આ મામલે સરકાર તરફથી તાત્કાલિક પગલાં લેવાય તેવી અપેક્ષા રાખે છે.
મારું કહેવું એવું છે કે મારી સાથે 101 યુવાનો છે, બરાબર? આ એ યુવાનો એવું કહે છે કે કાકા, તમે રિટાયર થઈ ગયા કે અમે પુલ જોયો જ ના કે, બરાબર? તો પુલ ના જોયો તો એના માટે તમે બધા વાતો કરો છો ખરા કે તમારી ઉંમરના બધા વાતો કરે છે, તો અત્યાર સુધી મેં કોઈ પુલનું નિરાકરણ તો આવતું નથી. કેટલાય નેતાઓ આવે છે તો પુલની વાતો જ કરે છે ખાલી. એટલે પુલ બનાવવા માટે મને કે કાકા, એક યુક્તિ બતાવું તમને. કાકા બોલો છોકરાઓ. તો કહે છે કે આપણા કાંઠાગાળાની અંદર કે કલમસરથી માંડી ગાજણા સુધી 36 ગામ આવેલા છે કે પરા સાથે. તો એ પરાની અંદર બધા સરપંચો મળી, બધા યુવાનો મળી અને તમામ એકત્ર થઈ અને આપણે ચૂંટણીનો બહિષ્કાર કરી દેવો જોઈએ કે કોઈ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈને મત આપવો નહીં. આ મારા યુવાનોનું કહેવું છે. હવે હું કોઈક જાહેર કંઈક બનશે, કંઈક પ્રોગ્રામ, તારે કહું આ લેક્ચર હું આપીશ. આવું મેં મારા બાળકોને કહ્યું. ભારત માતા કી
જય.